તો જામનગરની MP શાહ મેડિકલ કોલેજ ફરી એકવાર વિવાદમાં આવી ગઈ છે. ત્યારે આ વખતે બીજી હોસ્ટેલમાં રહેતી ડોક્ટર તેની અન્ય ડોક્ટર મિત્રોને મળવા અન્ય હોસ્ટેલમાં ગઈ તો ચીફ વોર્ડને આને ગંભીર ગુનો ગણી હોસ્ટેલમાં રહેતી ચાર છોકરીઓ સહિત મળવા ગયેલી છોકરીને 1.5 લાખનો દંડ ફટકારતા મેડિકલ કેમ્પસ વર્તુળમાં ખળભળાટ મચી ગયો છે. જો કે આ ઉતાવળે ભરેલું પગલું હોવાથી સત્તાવાળાઓ પણ હવે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ત્યારે MP શાહ મેડિકલ કોલેજની લેડીઝ હોસ્ટેલના હાઉસમેન બી કોમન રૂમમાં ચાર એમબીબીએસ પૂર્ણ કરી ડોક્ટર બનેલી યુવતીઓ રહેતી હોય છે. તેને મળવા માટે તેની મિત્ર સરિતા રાવત હોસ્ટેલ નંબર 1, રૂમ નંબર 19માં રહે છે. તે મળવા જતા આ સમયે જ ચીફ વોર્ડને કથિત રીતે હોસ્ટેલનું ચેકિંગ કર્યું હતું, જેમાં આ યુવતી રૂમમાં મળી આવતા તેણે ગંભીર ગુનો કર્યો હોવાની નોંધ લઈ સરિતા રાવત અનઅધિકૃત રીતે રહે છે તેમ માની સરિતા રાવત સહિત અન્ય ચાર યુવતીઓને 30-30 હજાર એટલે કે 1.5 લાખનો દંડ ફટકાર્યો છે, જેનાથી હવે વિદ્યાર્થીઓમાં પણ હોબાળો મચી ગયો છે.